અયોધ્યા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ ગુજરાત ભાજપે લોકસભાની ચૂંટણીનું રણશૃંગી ફૂંકી દીધું છે. ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકની ચૂંટણી કાર્યાલયોનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આણંદ લોકસભા બેઠકના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યપ્રધાન અને રાજ્યસભાના સાંસદ નરહરી અમીન દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારના દસ વર્ષના કાર્યકાળમાં થયેલા અદ્ભુત કાર્યોને યાદ કરતા આણંદ લોકસભા બેઠકને જંગી બહુમતીથી જીતાડવા અને કેન્દ્રમાં ફરી ત્રીજી વખત વડાપ્રધાન પદ પર નરેન્દ્રભાઈ મોદીને બેસાડવા માટે કાર્યકરોને હાકલ કરી હતી.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડાજી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભા કાર્યાલયનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. નડ્ડાજી, ભૂપેન્દ્રભાઈ, સી આર પાટીલ ગાંધીનગર લોકસભામાં હાજર રહેશે. બાકીના પચીસ લોકસભામાં વર્ચ્યુઅલ માધ્યમથી આજે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. આપણે સૌ નસીબદાર છે કે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી છેલ્લા દસ વર્ષથી સમગ્ર ભારત દેશના વિકાસમાં જે મહત્ત્વનું યોગદાન આપ્યું છે, ગરીબ વર્ગના લોકો હોય, મધ્યમ વર્ગના લોકો હોય, પહાડી વિસ્તારમાં રહેતા હોય, જંગલ વિસ્તારમાં રહેતા હોય, આદિવાસી સમાજના લોકો હોય, એમાંય ખાસ કરીને બહેનોની ચિંતા કરી છે, ગામડાઓમાં આરોગ્યની સુવિધાઓ ઊભી કરી છે. એનો લાભ અને એને કામ કરેલા જે ભારતીય જનતા પાર્ટીની સરકારે છે એ ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભાની ચૂંટણીઓમાં ફરીથી હેટ્રિક વિજય વિજય થવાની છે. અમારા પ્રમુખશ્રીનો ટાર્ગેટ છે કે આ લોકસભાની ચૂંટણી છવ્વીસે છવ્વીસ પાંચ લાખ કરતાં પણ વધારે મતોથી જીતીએ, એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ તન, મન અને ધનથી લાગ્યા છે.